ફોન કર્યા આજે ઉત્તરાયણનું રામાપીરના મંદિરે.
ના, આ ઉપર ના.
નાખ દે, નાખ દે, હું તારો વિડીયો બનાવેલો તારે.
અરે આટલા પાડ.
લે એક મોઠી મારા, હજી એક મોઠે મારા, એક મોઠી મારા.
લે દેવલી ચાજી,
હેલા
આ દેવલી
ના આવી છે.
અમાય
દેવી આવે ફરે છે. બાયનું ખુલ, બાયનું ખુલ. એ બાર બીજના થાય.
કંકુનો કરો હે.
કંકુનો કરવાનો જ હોય ને, વાત કરે છે.
લાંબો કરો, ગોળ કરો.
લાંબો લાંબો. હા, એટલે આવો તો ચાંદલો કાલે કરતા આને નતો આવડતો, આજ કરતા આવડી ગયું ચાંદલો આને.
તાર કરવાનો લે,
જુઓ.
તાર કરવાનો હે.
હા હા, દસ દસ રૂપિયા માંગજે પાછો રામાપીરે કંઈક હો.
પચા પચા હોય તો.
ગરબા
લે કર દો કરો છે.
તો હાથે કરવાનો છોકરો ડાયો એમ તો. જો એ હવે જો એ
માપ લીધો જો બાય કદ લાંબો લીધો.
હા, એટલે
શું આવે તો છોકરો
બાર કે છે આજે ચોકલેટ. દિવ્યા, તારો વિડીયો બનાવો. Good morning.
Good morning. Chocolate breakfast. આહી.
હે, ચોકલેટ મેં કોઈ તાલું કાચી તાપે है, दोनों कचरा पोती कर रही है. Good morning Sonki.
Good morning.
Kartik, good morning.
Happy.
બાલાજી થઈ ગયો.
તારે તોય નહીં સડે જીગર.
ઉઠી ઉઠી જાય વાલી પટ્ટા.
હે
વટ વચન વે રાખીને હોય સનાથલવાડાના મોરા રે હોય હોય આ મારા સનાથલવા પીન મારવા વાળા રાખો તને મળશે દરબારની ભાઈ બનીમાં તેરો ના પડશે. પીન મારવા વાળા રાખો તને મળશે.
ઓ જુગની જુગની, હોય હોય, જુગની જુગની.
જુગની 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 જુગની
મૂકી દે ઉપર ભરાય વચ્ચે.
જુગની જુગની.
પતંગ હે?
હોવા પતંગ હે.
આ જગ્યા હેલા પતંગ હે?
હા ચાલ લે પૂછજો.
જઈ પતંગ હે.
આમ લે, આમ દોડીને આમ લે આગળ.
પતંગ હે કેમ
લા એ નકરે દોરો હે, શું કામ ખેંચો હે?
અલા હવા નો પડ્યો હોય અહીંયા.
આને ઉપર જ મૂકવાનું હે.
કે કે લઈ લીધી પતંગ તો ઓઠ હેઠા લઈ લીધી.
પતંગ કે હેઠે લઈ લીધી.
લાવલ્યા
જોજે માથે મૂકી દે કોકની.
માથે મૂક ગમે.
દોરને દોરી આ રહી જો બે હા બાજુ. Hi hello.
Bye bye Tata.
કહી દે, બોલ દે હવે.
નહીં બોલું, મજા આવે.
આને તો ચાલુ કર્યું આમ આમ કરવાનું.
આને પતંગ ચગાવતા આવડતી નહીં આ ભાઈને, તોય છોટ્યા હે. હમણાં હાથ કપાઈને મૂકવાના હે એટલે આંગળી બાંગરી હો.
એકે તો કપાયો.
એકે તો કપાય, એકે તો લીધો.
અજ્યા
Hi everybody, how are you? Hello guys.
હાલો તાનસન ખાવા.
ટેન્શન નહીં ખાને કા. માઈ જા તાર પપ્પાને કહેજે યુટ્યુબ ચાલુ કર દે. हम पतंग चगाने के लिए आए પણ પવન નહીં है. એટલે આવું શું કરે તું?
દે
ખેંચ ખેંચ ખેંચ.
છે જા જા અહીંયા ખેંચ ખેંચ જ કર.
ક્યાં દે ક્યાં દે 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 દે
ખેંચ. એ જીવ એક તો
આમ જો કરી બધું આગળ
દે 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 દે.
બે આમ નહીં રીજો બીડો
ખાલી પતંગ ચગાવવા ભાઈ.
મારો પડ્યો.
આગળ બોલો. ના ના તો હમ હમ બેટા
તને ના ખબર પડે.
હું તો સકાતો તો તું વળી કે લાય કે ચી સગાવ તો કે.
મજા આવી ગયો પછી એ જાય જામ
દેખાતી નહીં.
ઠેઠ થઈ જઈ આમ જાય રહ્યો.
આ જાય રહ્યા તાબાને આની ઉપર સીધી માખી.
કેમ છો બધા મિત્રો, મજામાં ને? જો ખાઈ પીને આવી ગયા અને કોઈ એવું ના વિચારતા કાચીઓ આવી ગયો હે જે વ્લોગ સ્ટાર્ટ કરે. જો ભાઈ, આ આનો મિત્ર છું બરોબર, એટલે કોઈ એવું વિચારતા નહીં. ખાલી ખોટું ન કઈ એમ થશે મને હારું મને આવું કે બધા લોકો. જો આ આપણો મિત્ર ઓય, આને ઓળખો ને? આ કોને ખબર હે? તમે કોમેન્ટમાં જરાક જણાવજો.
અને આ છે ઝગમગ્યું. આ તો તમે કોઈ દાડો ભારી જ નહીં હોય, કારણ કે જગા એ બહુ.
એટલે ઓ ભાઈ, અને આ આપણા ચેનલના ઓનર,
હું કે છે ઓનરને
ઓનરને કઈ કહેવા માંગતા નહીં. તમારો વિડીયો જુઓ ચાલે સારામાં સારા ચાલે.
સારો સારો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
અરે હજુ આ લોકો બધા અરે જરૂર કરશે, કરશો ને તમે બધા.
કેમ છો બધા, મજામાં?
બોલ લે.
જો આજનો દિવસ જોવા મળીશ, કાલથી જવું મારા કામથી બહાર, એટલે આ ભાઈના વ્લોગમાં હવે હું હસું નહીં, બરોબર? Bye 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 bye, tata, see you.
બરોબર, bye bye.
અને લાઈક, સબસ્ક્રાઇબ અને ફોલો કરતા રહેજો. પણ હા, નકર આ ભાઈ યાર આપણે મિત્ર જાઓ તો હાલ કઈ રહ્યા.
લે, અમારા ભાઈ પતંગ ચગાવી દીધી જો. અને આવી ગયા છે ચણિયામાં. અને ચણિયામાં આજે ઉત્તરાયણના એક ડુબલું આવેલું પડ્યું હોય, ડુબલું દિવ્યા માટે લઈ જાવી ઘરે.
ચણિયાનો પ્રોગ્રામ કરવાનો અત્યારે, ચણિયા ફોલવાનું ચાલુ ને આપણે આ જાનુડી આવી હો. જો આ દેખાડું હે, એ જાનુ આમ તો જાનુ, એ જાનુડી, એ જાનુ, જાનુ હામુ જો, એ જાનુ એક વાર એક વાર એક વાર એલા વિડીયો ચાલુ હે. જાનુડી, એ જાનુડી, તું હામુ ના જો, તું ફોન આગો કરી નાખીશ. બસ આ જો જાનુડી આવી ગઈ આપણે વિડીયો વિડીયોમાં. સૌજી સૌજી ઠાકોર પોતે હો. જો આ રાહુલ, આ વિપુલ છે ને, આ જો અહીં ખાંડવાનું ચાલે હે, ડુંગળી બુંગળી ફોલી નાખી અને પ્રોગ્રામ બહુ મોટા પાયે કરવાનો હે. જો હજુ આટલા જ ફોલવાના, હજુ તો બહુ બધા ફોલવાના હે.
ફાઇનલી પ્રોગ્રામ પ્રોગ્રામમાં ઘરે આવતા રહ્યા છીએ. હવે હોઈ જઈએ, મળીએ છીએ સવારમાં વાસી ઉત્તરાયણમાં. તમારે જે કહેતા હોય અહીંયા. ચલો, ગુડ નાઇટ, બાય.